We'll <laughs> નમસ્કાર મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં ઉપરવાસ વરસાદનું વાતાવરણ ઓછું થતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ પાણીની આવક પાંચસો ને અડતાલીસ ક્યુસેક આવક છે અને દાંતીવાડાસો ને ઇઠોતેર પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ તેતાલીસ ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં ઘટાડો જોવા મિત્રો આ હતા દાંતીવાડા ડેમ ના લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી